નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં દત્તક લેવામાં દીકરીઓ પ્રથમ પસંદ જોવા મળી છે. ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં 1297 બાળકો દત્તક લેવાયા છે, જેમાં 55% દીકરીઓ છે. વિદેશમાં પણ 14 બાળકોને આશરો મળ્યો છે, જ્યાં દીકરીઓને પ્રાથમિકતા અપાય છે. દેશમાં બાળક દત્તક લેવા માટે હાલ સરેરાશ 3 વર્ષ અને 6 મહિનાનો રાહ જોવાનો સમયગાળો છે. દંપતીની ઉંમરના સરવાળા અને સિંગલ પેરેન્ટ માટે નિયમો નક્કી કરાયેલા છે. ખાસ કરીને પુરુષ સિંગલ પેરેન્ટ્સને બાળકી દત્તક અપાતી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરમસદથી કેવડિયા રાષ્ટ્રીય એકતા યાત્રાનો પ્રારંભ. સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે તેમની કર્મભૂમિ કરમસદથી રાષ્ટ્રીય એકતા યાત્રાનો શુભારંભ થયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ ઐતિહાસિક યાત્રાને વર્ચ્યુઅલી પ્રસ્થાન કરાવ્યું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ત્રિપુરાના મુખ્યમંત્રી માણેક સાહા પર હાજર રહ્યા હતા. આ યાત્રા 152 કિલોમીટરનું અંતર કાપીને સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા ખાતે સંપન્ન થશે. યાત્રાનો પ્રથમ રાત્રિ પડાવ નાવલી ગામમાં થવાનો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો India versus South Africa. દક્ષિણ આફ્રિકાએ 25 વર્ષ પછી ભારતને ક્લીન સ્વીપ કર્યું છે. ગુવાહાટી ટેસ્ટમાં ભારતને દક્ષિણ આફ્રિકાના હાથે કારમી હારનો સામનો કરવો પડ્યો છે. આ જીત સાથે દક્ષિણ આફ્રિકાએ 25 વર્ષ પછી ઘર આંગણે ભારતની બે ટેસ્ટ મેચની શ્રેણીમાં 2-0થી ક્લીન સ્વીપ પૂર્ણ કર્યું છે. આ પહેલા દક્ષિણ આફ્રિકાએ 2000માં બે ટેસ્ટ મેચની શ્રેણીમાં ભારતને 2-0થી હરાવ્યું હતું. પ્રથમ ટેસ્ટમાં સાઉથ આફ્રિકાએ ભારતને 30 રનથી હરાવ્યું હતું, જ્યારે બીજી ટેસ્ટમાં તેઓ ભારતીય ટીમને 408 રનથી હરાવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દવાના નામે ઠગાઈ, અમદાવાદનું અમેરિકન કોલ સેન્ટર ઝડપાયું છે. અમદાવાદના આશ્રમ રોડ પર આવેલા સાકાર 9 બિલ્ડિંગમાંથી દવા મોકલવાના બહાને અમેરિકાના નાગરિકોને છેતરતા એક કોલ સેન્ટરનો પર્દાફાશ થયો છે. નવરંગપુરા પોલીસે દરોડો પાડીને કોલ સેન્ટર ચલાવતા મુખ્ય સૂત્રધાર અભિષેક પાઠક સહિત 24 યુવક અને યુવતીઓને ઝડપી પાડ્યા છે. આ ટોળકી યુએસથી બોલતા હોવાનો ડોળ કરીને 600 ડોલરના મેડિસિન પેકેટના નામે ઓનલાઈન ડોલર પડાવતી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં ડિમોલિશન, ગાંધીનગરમાં પણ દબાણ દૂર કરવામાં આવ્યા છે. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશને નવા પરા વિસ્તારમાંથી કબ્રસ્તાનની 3500 ચોરસ મીટર જેટલી જગ્યા પર થયેલા દબાણો પર બુલડોઝર ફેરવી દીધું છે. આ મેગા ડિમોલેશનમાં 25થી 30 જેટલા દબાણો અને બે ધાર્મિક સ્થાનો પણ દૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ગાંધીનગરમાં પણ અડાલજ અને ઝુંડાલ રોડ ઉપર આવેલું બાલાપીર દરગાહનું વર્ષો જૂનું દબાણ પણ દૂર કરવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હનુમાન ચાલીસાએ નવો રેકોર્ડ બનાવ્યો છે. ટી સિરીઝ દ્વારા રિલીઝ કરાયેલા શ્રી હનુમાન ચાલીસા દેશનો પહેલો અને એકમાત્ર વિડીયો બન્યો છે, જ્યારે યુટ્યુબ ઉપર 5 બિલિયન એટલે કે અબજ વ્યૂનો આંકડો પાર કરી દીધો છે. આ ભક્તિ વિડીયો 10 મે 2011ના રોજ અપલોડ કરવામાં આવ્યો હતો અને હવે યુટ્યુબના ઓલ ટાઈમ મોસ્ટ વ્યૂ વિડીયોઝની વૈશ્વિક યાદીમાં પણ તેનું સ્થાન બનાવી ચૂક્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈટેક બુટલેગરો ગૂગલ મેપ્સ પર દારૂના અડ્ડા જોવા મળી રહ્યા છે. ગુજરાતના બુટલેગરોએ દારૂના ધંધા માટે ગૂગલ મેપનો ઉપયોગ શરૂ કર્યો છે, જેના પર રાજ્યભરના 31 અડ્ડાના લોકેશન અપલોડ કર્યા છે. આમાંથી 29 દેશી દારૂના અને બે વિદેશી દારૂના ઠેકા પણ છે. લોકેશન સાથે કેટલાક સ્થળોએ ફોટોગ્રાફ પણ અપલોડ કરાયા છે, જેથી નવા ગ્રાહકોને પહોંચવું સરળ બને. તાપી, રાજકોટ અને સુરત લોકેશનમાં દારૂ બનાવવાની ભઠ્ઠીઓ અને દારૂ પીતા લોકોમાં ફોટો પણ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જિગ્નેશ મેવાણીનો ડીજીપીને વધુ એક સવાલ. પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતારવાના નિવેદન બાદ સર્જાયેલા વિવાદ વચ્ચે જિગ્નેશ મેવાણીએ સંવિધાન દિવસ નિમિત્તે ડીજીપી સાહેબને ટ્વીટ દ્વારા એક સવાલ કર્યો છે કે મેવાણીએ કહ્યું છે કે તમે સંવિધાનને વરેલા રહેશો અને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના વિસ્તારમાં ચાલતા દારૂ અને જુગારના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ ક્યારે પડશે? તેમણે ડીજીપીને નિવૃત્તિ પહેલા આટલું કરીને પોલીસનું મનોબળ વધારવા માટે આશા વ્યક્ત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્મૃતિ મંધાનાના પિતા હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ. ક્રિકેટર સ્મૃતિ મંધાનાના પિતા શ્રીનિવાસ મંધાનાએ 25 નવેમ્બર 2025ના રોજ સાંગલીની સર્વહિત હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. 23 નવેમ્બરે તેમની તબિયત અચાનક બગડતા લગ્ન ટાળવા પડ્યા હતા. તબીબી રિપોર્ટ અનુસાર તેમની સ્થિતિ સંપૂર્ણપણે સ્થિર છે અને એન્જિયોગ્રાફીમાં કોઈ બ્લોકેજ મળી આવ્યું નથી, જેથી પરિવાર અને પ્રશંસકોએ રાહત અનુભવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોરેન્સ બિશ્નોઈના નામવાળી જેકેટનું વેચાણ. રાજસ્થાનના કોટપુતલી પોલીસમાં એક મોટી કાર્યવાહી કરીને ત્રણ યુવકોની ધરપકડ કરી છે. આ યુવકો ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના નામવાળી જેકેટ વેચીને યુવાનો સુધી તેને પ્રચાર પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. માહિતી મળતા જ કોટપુતલી સિટી પ્લાઝામાંથી પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની પાસેથી 35 જેકેટ જપ્ત કર્યા છે. પોલીસ ગેંગસ્ટરના નામનો પ્રચાર કરનારાઓ ઉપર કડક કાર્યવાહી કરી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરએસએસની મજાક ઉડાવતી ટી શર્ટ. કોમેડિયન કુણાલ કામરા ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. તેમણે એક્સ પર એક ટી શર્ટ પહેરેલી તસવીર પોસ્ટ કરી છે, જેમાં કથિત રીતે આરએસએસની મજાક ઉડાવવામાં આવી હતી. આના કારણે ભાજપ દ્વારા સખત નારાજગી વ્યક્ત કરવામાં આવી છે અને કામરાને ચેતવણી આપવામાં આવી છે. ભાજપના નેતાઓએ આ પોસ્ટને અપમાનજનક અને ભડકાઉ ગણાવી છે. વિવાદ વધતા કૃણાલ કામરાએ સ્પષ્ટતા કરી છે કે આ ફોટો કોઈ કોમેડી શો કે ક્લબમાં લેવામાં આવ્યો નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.